બનાસકાંઠાના કાંકરેજ ગામે, કાંકરેજ તાલુકાના બુકોલી ગામે કોટડીયા વીરના સાનિધ્યમાં અશ્વદોડની સ્પર્ધા યોજાઈ. વર્ષોથી પરંપરાગત ધનતેરસથી ભાઈબીજ સુધી 5 દિવસ અશ્વદોડની હરીફાઈ યોજાય છે. આજુબાજુના ગામના અશ્વદોડમાં ભાગ લેવા પહોંચે છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. બુકોલી ગામના ચારો ભેગા મળી, ઘોડેસવારો ભેગા થઈ અને કોટડીયા વીરે દર્શન કરી અને અશ્વદોડ યોજે છે. હજારોની સંખ્યામાં લોકો અશ્વદોડ નિહાળવા માટે પણ આવતા હોય છે. કોટડીયા વીરની કૃપાથી બુકોલી ગામના લોકોના સાથ સહકારથી અશ્વદોડ શાંતિમય વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવે છે.
ખરેખર અમારા ગામ બુકોલી ગામે જે અશ્વદોડ યોજાય છે એ અમારા વંશ પરંપરાગત ચાલુ છે. સંવત 1510માં જ્યારે બુકોલીની તોરણ બાંધવામાં આવ્યું, એ બુકોલિયા ઠાકોર નામના ઠાકોર હતો, એના હાથે આનું તોરણ બાંધેલું છે. અમારા વડવાઓ બાજુના ગામ અરણેવાડામાંથી બુકોલીમાં જાગીરીની સાચવણી માટે બુકોલી ત્યાં લાવેલા છે અરણેવાડાથી. અને ત્યારથી આજ સુધી 500 550 વર્ષથી અમારી આ વંશ પરંપરાગત ચાલી આવે છે. અને કોટડિયા વીરની દરેક સમાજના લોકોને એટલી બધી શ્રદ્ધા છે અને શ્રદ્ધાપૂર્વક મંદિરે જઈ ત્યાં ઘોડાને દર્શન કરાવી, એની ચારે બાજુ એક ઓટો મારી અને અમારે આ ઘોડાની દોડ શરૂ કરવામાં આવે છે. એ અમારી વંશ પરંપરાગત આરી ચાલુ છે. લગભગ 550 વર્ષથી આ ચાલુ છે ઘોડદોડ, આજ સુધી ચાલુ છે. અને કોટડિયા વીરની એટલી બધી શ્રદ્ધા છે અને કોટડિયા વીરના કારણે આજ સુધી કોઈ પણ અમારા ગામમાં અનિચ્છનીય બનાવ બનતો નથી, નથી કોઈને વાગતું કે નથી કોઈને વગાડતા, અને બધા સાથે મળી અને પરંપરાગત ઉજવવામાં આવે છે. જય કોટડિયા વીર.
થી મળી અને ધનતેરસ પેલા દિવાળી સુધી ગામના ચોરે ગામ લોકો એકત્રિત થઈ અને ઘોડા અસવાર થઈ કોટડિયા વીરના મંદિરે આવી અને ઘોડાની રેસ કરવામાં આવે છે. અને આજુબાજુ ગામના તમામ લોકો ભેગા થઈ અને ઘોડાની રેસની નિહાળે છે અને આજુબાજુ ગામના લોકો એકઠા થઈ અને સર્વ સુખ શાંતિથી ઘોડાનું રેસ કરવામાં આવે છે, બરાબર. અને આ પરંપરા વર્ષો જૂની આજ દિન સુધી બુકોલી ગામના લોકોએ જાળવી રાખેલ છે. જય કોટડિયા વીરની જય.
બોલો કોટડિયા વીર કી. નવા વર્ષના બધાને રામ રામ. અમારે જે આ પરંપરા છે વારસાગત પેઢી દર પેઢી અમારા ગામમાં આ પરંપરા ચાલી આવે છે લગભગ 510 વર્ષ. એ વખત કચ્છ પહેલાં પાટણમાં આવતું, કચ્છ જિલ્લાનું જાખોત્રા કરીને એક ગોમ છે. ગોમની અંદર વીરસી નોમે ગરાસિયા દરબાર એ પોતે ગાયની વારે ચડેલા અને ગાયની વારે ચડીને કસાઈને મારતા મારતા બુકુલીની આ લલિત્રી ભૂમિ ઉપર આવેલા અને તે પોતાને ઓય શહીદી વરેલી અને એ શહીદીની યાદમાં ઓય 910 વીઘા ગાય માટે પોતે આ ગામે ગૌચર મૂકેલું છે. અને વારસાગત પેઢી દર પેઢી પરંપરાગત 510 વર્ષથી આ ગામમાં અશ્વદોડ યોજાય છે. આ ગામમાં લગભગ આજુબાજુના 50 ગામ અશ્વદોડમાં જોવા માટે, આ નિહાળવા માટે પધારે છે અને તમામ લોકો અમારા ગામમાં તમામ સમાજના લોકો હોય સાથ સહકારથી આ અશ્વદોડ યોજાય છે અને સુખ શાંતિ, કોઈ પોલીસ પ્રોટેક્શનની કોઈ સિક્યુરિટીની જરૂર પડતી નથી અને સુખ શાંતિ રીતે અમારો પ્રસંગ 5 દિવસ સારી રીતે ઉજવાય છે. બોલો કોટડિયા વીર કી.